માલદીવ્સની બે દિવસની સફળ મુલાકાત બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વદેશ આવવા રવાના. અગાઉ માલદીવના સાહીઠમા સ્વતંત્રતા સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રહ્યા ઉપસ્થિત. માલદીવના ઉપરાષ્ટ્રપતિ સાથેની મુલાકાતમાં દ્વિપક્ષીય સંબંધો વિશે થઈ ચર્ચા. પ્રધાનમંત્રી મોદી તમિલનાડુના તુતીકોરિનમાં વિકાસની અનેક પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. આ પરિયોજનાઓથી પ્રાદેશિક સંપર્ક અને ઔદ્યોગિક વિકાસને મળશે ગતિ. આજે છવ્વીસમો કારગિલ વિજય દિવસ. દેશ કરી રહ્યો છે વીર સપૂતોના અદમ્ય સાહસ અને શૌર્યને નમન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રીએ સર્વોચ્ચ બલિદાન આપનારા શૂરવીરોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. ગુજરાતમાં પણ વિવિધ સ્થળોએ શહીદોને અપાઈ શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે. સુરતમાં રૂપિયા ચારસો પાંત્રીસ કરોડના વિવિધ વિકાસ કામોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર્સ સાથે સંવાદ યોજીને પ્રશ્નો અંગે કરી ચર્ચા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા ખાતે રૂપિયા એકસો બાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ. મનપાની ડિજિટલ એપ અને વેબસાઇટ પણ કરી લોન્ચ. નાગરિકો હવે ઘરે બેઠા જ કરી શકશે પ્રોપર્ટી ટેક્સની ચૂકવણી. ફરિયાદોની પણ કરાવી શકશે નોંધણી. સાંસદ પરસોત્તમ રૂપાલાની વિદ્યાર્થીઓને ટકોર, કહ્યું શાળાની પરીક્ષા એ જીવનની અંતિમ પરીક્ષા નથી. ઓછા ટકા આવે તો પણ વિદ્યાર્થીઓએ નબળા વિચારનું અનુસરણ ન કરવું. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. હાલ ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય. છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી તેમજ દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી પાંચ દિવસ રોપવે રહેશે બંધ. મેન્ટેનન્સની કામગીરી માટે અઠ્યાવીસમી જુલાઈથી પહેલી ઓગસ્ટ સુધી રોપવે સેવા રહેશે બંધ. ઓલ્ડ ટ્રેફોર્ડ ખાતેની ટેસ્ટમાં ભારતની બીજી ઇનિંગમાં નબળી શરૂઆત. લંચ સુધીની રમતમાં માત્ર એક રનમાં ગુમાવી બે વિકેટો. અગાઉ પ્રથમ ઇનિંગ્સમાં ઇંગ્લેન્ડના છસો ઓગણસિત્તેર રન, ભારત પર મેળવી ત્રણસો અગિયાર રનની સરસાઈ. ભારત તરફથી જાડેજાએ ચાર તો બુમરાહ અને સુંદરે ઝડપી બે બે વિકેટો.